વડોદરા શહેરમાં આવેલા ઐતિહાસિક માંડવી દરવાજા નીચે આવેલ મેલડી માતાના દર્શન કરવા માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું વડોદરા શહેરના માંડવી દરવાજા નીચે આવેલા મેલડી માતાના દર્શન કરવા માટે માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું આજે રવિવાર નિમિત્તે મેલડી માતાના મંદિરે ફૂલોનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો મેલડી માતાના દર્શન કરવા માટે માઈ ભક્તો દર મંગળવાર અને રવિવાર ભરવા આવતા હોય છે ત્યારે અહીંયા માઈ ભક્તો ખુલ્લા પગે આવે છે અને મેલડી માતાના દર્શન કરે છે અને મા મેલડીમાં ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે વધુમાં મંદિરના સેવકે જણાવ્યું હતું કે આજે પેલમાં મેરડી માતાનું મંદિર આવેલું છે ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે ભારે સંખ્યામાં દર રવિવારે ભક્તો દર્શનનો લાભ લે છે જેવી જેવી મનોકામના રાખે છે એવી માતા પૂરી કરે છે સાડા ત્રણથી ચારના ગાળામાં વગર ચંપલે આવતા છે ચાલી ચાલીસ પચાસ પચાસ કિલોમીટરથી ભક્તોને જેવી જેવી સગવડ ચા પાણી સગવડ જેવી સગવડ અમે મંદિર મેરડી પરિવાર તરફથી સગવડ કરવામાં આવે છે ને ભક્તો આજે રવિવાર બહુ મહત્ત્વનો દિવસ ગણવામાં આવે છે હજારોની સંખ્યા ભક્તો દર્શનનો લાભ લેવા છે દર રવિવાર તૈયાર જોવા મળે છે એનો દર્શનનો લાભ લે છે ભક્તો જેવી જેવી મનુષ્ય લઈને આવે છે એ માતા પૂરી કરે છે તમારો પાડી જાય બોલા ભાઈ